આગામી 15મી ઓગસ્ટના તહેવાર અનુસંધાને સરકારશ્રી દ્વારા હર ઘર તિરંગા પ્રોગ્રામ આપવામાં આવેલો છે. તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠા સાહેબ શ્રી નાઓએ તારીખ 8/8/2024થી તારીખ 13/8/2024 સુધી અલગ અલગ પ્રોગ્રામ કરવાનું નક્કી કરવામાં આવેલું છે. જે અનુસંધાને ધાનેરા પોલીસ સ્ટેશન પોલીસ પરિવાર દ્વારા આજ રોજ બાળકોને તિરંગા આપીને કરીને દેશ માટે જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવામાં આવેલા છે. તેમજ અત્યારે હાલ નેનાવા ચેકપોસ્ટ ખાતે હરેક જે વાહન ચાલકો છે તેમને તિરંગા આપીને આપવામાં આવે છે અને એસપી સાહેબે એક સૂત્ર આપેલું છે કે હર ઘર તિરંગાની સાથે હર કે હાથ મેં તિરંગા. જે અનુસંધાને ધાનેરા પોલીસ પરિવાર હરેક ક્ષેત્ર માટે આગળ આવીને કાર્ય કરી રહી છે.
સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહભેર સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાની ધાનેરા પોલીસ દ્વારા પણ સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ પર આવતા જતા વાહન ચાલકોને તિરંગા આપવામાં આવી રહ્યા છે. હર ઘર તિરંગાનું સૂત્ર સાર્થક કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એટી પટેલ સહિત તેમની ટીમ દ્વારા વાહન ચાલકોને તિરંગા આપવામાં આવી રહ્યા છે. તે તિરંગા આપી 15મી ઓગસ્ટનું ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. નેનાવા ચેકપોસ્ટની સાથે સાથે કેટલીક શાળાઓમાં પણ પોલીસ પરિવાર દ્વારા શાળાના બાળકોને તિરંગા આપી સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. Suresh Galchar, DNR news, Dhanera.